પાર્ટ ટાઈમ નોકરી અને બિઝનેસની લાલચ આપતા સાયબર ઠગોથી થઈ જાવ સાવધાન. ટાસ્કો પૂરા કરી વધારાની કમાણી કરવાની લાલચે બેંક મેનેજરે રૂપિયા સોળ લાખ રૂપિયા ગુમાવ્યા. એર ટિકિટ બુકિંગનો ટાસ્ક સોંપ્યો, અઠ્ઠાવીસ ટિકિટનું આઠસો ત્રણ રૂપિયા કમિશન પણ આપ્યું. અંતે જુદી જુદી એપ ડાઉનલોડ કરાવી એકાઉન્ટ રિચાર્જના નામે છેતરપિંડી. ગોતામાં રહેતા વિમેશ કુમાર શાહે એચડીએફસી બેંકમાં લોન ડિપાર્ટમેન્ટમાં મેનેજર છે. તેર નવેમ્બરે તેમના ટેલિગ્રામ આઈડી ઉપર ઘેર બેઠા બિઝનેસ શરૂ કરીને પૈસા કમાવવાનો મેસેજ આવતા તેમને હા લખી હતી. જેથી સામેથી પોતાની ઓળખાણ અનન્યા પટેલ, એચઆર ડિપાર્ટમેન્ટ, નોઈડા તરીકે આપીને વિમેશકુમારના જન્મનું વર્ષ, ચાલુ નોકરી અને રાજ્યનું નામ માંગ્યું હતું. ત્યારબાદ તેમને એપ્લિકેશન મોકલી એર ટિકિટો બુક કરવાનું કહેતા તેમને અઠ્ઠાવીસ ટિકિટો બુક કરાવતા તેમના ખાતામાં આઠસો ત્રણ રૂપિયાનું કમિશન આવ્યું હતું. ત્યારબાદ અન્ય એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી વર્કિંગ એકાઉન્ટ રિચાર્જ કરાવવાનું કહીને દસ હજાર પાંચસો રૂપિયા ભરાવડાવ્યા હતા. તે પછી જુદી જુદી એપ્લિકેશન મોકલીને વર્કિંગ એકાઉન્ટ રિચાર્જ કરાવવાનું કહીને રૂપિયા સોળ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. આ અંગે વિમેશ કુમાર શાહે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.